જય ગુરુ મહારાજ, જય ગુરુદેવ, જય સિયારામ, હરિઓમ. હું વૈદ્ય ચંદુભાઈ ચલાળિયા, મારો અનુભવ ચેનલ ભાવનગર. બે હજાર પચીસની દીપાવલી જ્યારે આવી રહી છે ત્યારે ગુરુ મહારાજની કૃપાથી, સદગુરુની કૃપાથી આજે સાઠ વર્ષની જે ઉંમર છે આ શરીરની, સાઠ વર્ષમાં ખૂબ જાણ્યું છે, અનુભવ્યું છે. એટલે એના આધારે કીધું કે સત્સંગથી જ જીવન સુધરશે, ઘડપણ પણ સુધરશે, પણ સત્સંગ હશે તો. એટલે બે હજાર પચીસની દિવાળીની મારો અનુભવ ચેનલ, કુશ વિડીયો ભાવનગર અને ગંગા ઉપનિષદ ચેનલ વૈદ્ય ચંદુભાઈ ચલાળિયા તરફથી આપને હેપી હેપી દિવાળી. અને આવતી દિવાળી સુધીમાં આપ જેટલો બને એટલો વધુને વધુ સત્સંગનો જીવનમાં સંગ્રહ કરી અને આપ સર્વેનું જીવન ઉજ્જવળ બને, જીવન સુધરે એવી મારા સદગુરુ આસારામજી બાપુ, પરમપિતા પરમાત્માને પ્રાર્થના. જય.